નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સુમિત ચાવડા આઈસી પરિવાર વતી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજનો ટોપિક એટલે કે આજની ચર્ચાની અંદર Miss Universe 2025 એની ચર્ચા કરવી છે. આ બેનને તમે જોઈ શકો છો કે જે મિસ યુનિવર્સ, મિસ વર્લ્ડ નથી, મિસ યુનિવર્સ, બરાબર, વર્ષ 2025ના જે છે એ વિજેતા બન્યા છે. તો આજનો લેક્ચર આના વિશેની તમામ પ્રકારની ચર્ચાઓ કરવી છે કે મિસ યુનિવર્સમાં અત્યાર સુધીના ભારતીય વિજેતા કયા, ત્યાર પછી સાથે સાથે દોસ્તો આપણે તમામ પ્રકારની ચર્ચાઓ કરવી છે. જોઈએ આજના મુદ્દા શું કહે છે. આપણો ટોપિક મિસ યુનિવર્સ વર્ષ 2025. દોસ્તો, શું રહેવાના છે આજના મુદ્દા? તો Miss Universe 2025 વિશે માહિતી લઈશું. ત્યાર પછી ભારતના અત્યાર સુધીના વિજેતા, એની અંદર ત્રણ વ્યક્તિઓ છે, ત્રણ મહિલા છે, સુસ્મિતા સેન, ત્યાર પછી હરનાઝ સંધુ કે જે વર્ષ 2021ની અંદર બને છે, બરાબર, એની કંઈક ચર્ચાઓ કરવી છે. સાથે સાથે મિસ વર્લ્ડ દોસ્તો એ પણ આપણે લઈ લેવાના છે. એટલે કે મિસ વર્લ્ડ 1994માં ઐશ્વર્યા રાય અને છેલ્લે 2017માં માનુષી. આ બધા નામ દોસ્તો બુકની અંદર વ્યવસ્થિત લખી લેજો, કેમ કે મિસ વર્લ્ડ, મિસ યુનિવર્સ, પછી મિસ ઇન્ડિયા, બરાબર, એ સિવાયના પણ છે જો અન્ય મહત્વપૂર્ણ સ્પર્ધાઓ, એના પણ આપણે નામોની ચર્ચા કરવાના છીએ. તો આ તમામ પ્રકારના જે મુદ્દા છે એ ક્યાંક ને ક્યાંક ભેગા ન થઈ જાય એનું વ્યવસ્થિત ધ્યાન રાખવાનું અને એક વ્યવસ્થિત નોટ બનાવીને લખી લેવાનું, જેથી કરીને યાદ રહી જાય. કેમ કે વર્ષ 2025 છે તેમાં કરંટનો મુદ્દો તો છે જ, પણ જીકે બેઝ જો પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય તો જે ભૂતકાળના જે વિજેતાઓ છે અને ભારતીય છે એમાંથી પ્રશ્ન અવશ્ય પૂછાય દોસ્તો, બરાબર. અને ત્યાર પછી આપણે છેલ્લે ટોપિકને લગતા એમસીક્યુ જોઈશું. તો ચલો દોસ્તો શરૂઆત કરીએ. આ જોઈ શકો છો તમે પિક્ચર, આ વર્ષ 2025ના મિસ યુનિવર્સ છે વિજેતા, નામ છે એમનું ફાતિમા બોસ ફર્નાન્ડિસ. શું છે દોસ્તો? ફાતિમા.
બરાબર, ફાતિમા બોસ ફર્નાન્ડિસ, આ નામ યાદ રાખજો. જે એક મેક્સિકન, કયા દેશના? તો કે મેક્સિકન હે. મેક્સિકો દેશ જે છે, જે નોર્થ અમેરિકા માનો એક દેશ છે મેક્સિકો, ત્યાંના શું છે? તો કે મોડલ છે અને આ સૌંદર્ય સ્પર્ધાના ટાઇટલ ધારક, એટલે ત્યાંના આ મોડલ છે, બરાબર? કે જે મિસ યુનિવર્સ 2025નો શું જીતે છે? તો કે ખિતાબ જીતે છે, બરાબર દોસ્તો? આ ખિતાબ જીતનાર તેઓ કેટલામાં મેક્સિકન? તો ચોથા મેક્સિકન બની ગયા છે. કેટલામાં? ચોથા મેક્સિકન મહિલા બન્યા છે દોસ્તો. તેણી અગાઉ, એટલે કે આ જ વર્ષે, વર્ષ 2025માં 25માં મિસ યુનિવર્સ મેક્સિકો, કયું? મિસ યુનિવર્સ મેક્સિકો પણ બનેલા છે દોસ્તો. એટલે વર્ષ 2025માં એ મિસ યુનિવર્સ મેક્સિકો અને મિસ વર્લ્ડ 2000, મિસ વર્લ્ડ શું, મિસ યુનિવર્સ 2025 પણ બની ગયા છે દોસ્તો. અને એમને એનો તાજ પહેરવામાં આવ્યો હતો. હા, હમણાં કે જ્યારે મિસ યુનિવર્સ બન્યા ત્યારનો ફોટો છે. પરીક્ષામાં પ્રશ્ન અવશ્ય બની શકે દોસ્તો, બરાબર છે? નામ ફરજિયાત યાદ રાખજો, ફાતિમા બોઝ ફર્નાન્ડિસ દોસ્તો, બરાબર છે? એવું હોય તો એક નોટ બનાવજો, એમાં લખતા જાજો. ત્યાર પછી દોસ્તો, આમનો જન્મ 19 મે વર્ષ 2000ના રોજ, એટલે હાલમાં તે 24 વર્ષના છે. આ બેન જે છે મિસ યુનિવર્સ બન્યા એ કેટલા? તો કે 24 વર્ષના છે. ટેપામાં થયો હતો જ્યાં જન્મ થયો, એનું નામ છે જગ્યાનું. એક ભાઈ છે, તેણીનું પ્રાથમિક અને ઉચ્ચ શાળાનું શિક્ષણ તો કે ત્યાંની આરજી અને વિલા હેર્મોસા વચ્ચે થયું છે. આ એમનું જે એજ્યુકેશન છે એની વાત છે દોસ્તો. ત્યાર પછી 21થી 24 સુધી મેક્સિકો સિટીમાં એમને યુનિવર્સિડેડ ઇબેરો અમેરિકાનામાં હાજરી આપી, કે જ્યાં તેણીએ ફેશન અને એપરેલ ડિઝાઇનરમાં શું કર્યું? તો કે સ્નાતક એટલે કે બેચલરની ડિગ્રી કરી દોસ્તો, બરાબર છે? આ એમની કોઈક શૈક્ષણિક બાબત મેં સાથે સાથે લઈ લીધી છે, બરાબર છે? બરાબર. ત્યાર પછી વર્ષ 2025માં, એટલે કે હમણાં, ક્યારે? તો કે 21 નવેમ્બરે બોસે એટલે કે ફાતિમા બોસ, એ મિસ યુનિવર્સ 2025માં મેક્સિકોનું શું કરે છે? પ્રતિનિધિત્વ કરે છે. અને આ જે સ્પર્ધા છે દોસ્તો, ખાસ યાદ રાખજો, એનું આયોજન ક્યાં થયું હતું? તો કે થાઈલેન્ડમાં. ક્યાં? અને થાઈલેન્ડની અંદર એને 100 સ્પર્ધકો, એટલે કે 100 મહિલાઓ હતી, એને સ્પર્ધા આપી છે. ટોટલ 100 મહિલાઓ હતી, એમને થાઈલેન્ડની અંદર એને સ્પર્ધા આપીને આ વિજેતાનો ખિતાબ જે છે દોસ્તો એ હાસિલ કર્યો છે. એટલે નામ પૂછાય ફાતિમા બોશ, આ ખાસ યાદ રાખવાનું, બરોબર. ત્યાર પછી તો કે થાઈલેન્ડમાં આયોજન, આ પણ ખાસ યાદ રાખવાનું દોસ્તો. જો નામ ન પૂછાય તો જે આયોજન થયું એ જગ્યા પરીક્ષામાં ચોક્કસ પૂછાય. એટલે જો લખ્યું છે થાઈલેન્ડના નોન્થાબુરીમાં પાક ક્રેટમાં ઇમ્પેક્ટ ચેલેન્જર હોલમાં કેટલા? તો કે અન્ય 100 ઉમેદવારો સામે શું કરી? તો કે સ્પર્ધા કરી દોસ્તો. આ ખાસ યાદ રાખજો કે કઈ જગ્યાએ આયોજન થયું છે. અંતિમ સ્પર્ધા પછી તેણીને વિજેતાનો જે તાજ છે એ પહેરાવવામાં આવ્યો, કે જે મિસ યુનિવર્સનો ખિતાબ ચોથી મેક્સિકન મહિલા બની ગયા. જ્યારે દોસ્તો જો આ મહિલાઓને ખાસ રિલેટ કરે એવું વાક્ય છે, મોટિવેશન રૂપ કહી શકાય, કે જ્યારે બેનને પૂછવામાં આવે છે કે તે વિશ્વભરની છોકરીઓને પ્રેરણા અને સશક્તિકરણ માટે શું કહેશે, તો એ એમ કહે છે કે મિસ યુનિવર્સ પ્લેટફોર્મનો ઉપયોગ કેવી રીતે કરશે. તેણીએ જવાબ એમ આપે કે સ્ત્રીઓએ બોલવું જોઈએ, તેમના મૂલ્યમાં વિશ્વાસ રાખવો જોઈએ અને કોઈને પણ તેમના મૂલ્ય પર પ્રશ્ન જે છે એ ઉઠાવવા દેવા જોઈએ નહીં. એવું કંઈક પોઝિટિવ એના જે વાક્યો છે એ એમને એ સ્પર્ધા જ્યારે જીતે છે ત્યારે કંઈક બોલે છે દોસ્તો. હવે જે જીકે ફેક્ટ, જો કોઈ પ્રશ્ન પૂછાય અને ખાસ બધાને આવડવા જ જોઈએ એવા, એટલે કે ભારતના અત્યાર સુધી જો કરંટનો ટોપિક બન્યો છે તો આપણે જે રીતે કરાવીએ છીએ 360 analysis, તો એની આજુબાજુમાંથી શું પ્રશ્ન પૂછાય? તો હવે ભારતના મિસ યુનિવર્સ પૂછાય અથવા તો મિસ વર્લ્ડ પૂછાય ભારતના, તો આપણે બંને જોઈ લેવા છે દોસ્તો, બરાબર છે. તો અત્યાર સુધી ત્રણ વ્યક્તિઓ ખાસ યાદ રાખજો દોસ્તો. સાલ ભારતમાં જ્યારે મિસ યુનિવર્સનો ખિતાબ જીતાય છે પ્રથમ વખત 1994માં, ક્યારે અને કોણ? તો કે 1994માં સુસ્મિતા સેન જીતે છે. સાથે સાથે દોસ્તો આ જ સાલ 1994માં જ ઐશ્વર્યા રાય છે, એ મિસ વર્લ્ડ બને છે, બરાબર? એ આગળ આપણે ચર્ચા કરીએ છીએ, પરંતુ આજે સાલ આવી એટલે મેં તમને કીધું. હવે જો શું કહે છે, તો કે તેઓ પ્રથમ ભારતીય મહિલા હતા કે જેમણે મિસ યુનિવર્સનો ખિતાબ જીતીને શું કર્યો? તો કે ઇતિહાસ રચ્યો. અને જ્યારે જીતે છે ત્યારે એ માત્ર 18 વર્ષના જ હતા અને આ જીત પછી તે બોલિવૂડની અંદર એક અભિનેત્રી, સફળ અભિનેત્રી બને છે દોસ્તો. તો ક્યારે? 1994ની અંદર, બરાબર છે. ત્યાર પછી વર્ષ 2000ની અંદર લારા દત્તા, સુસ્મિતા સેન બને છે એના 6 વર્ષ પછી દોસ્તો, બરાબર છે. એ તાજ જીતે છે કે જે વર્ષ 2000ની સ્પર્ધામાં ફાઇનલ રાઉન્ડમાં સૌથી વધુ સ્કોર મેળવીને રેકોર્ડ બનાવે છે અને ત્યાર પછી એ પણ શું બને છે? તો કે ફિલ્મ અભિનેત્રી. અને તાજેતરમાં, એટલે કે આમ તો સમય થયો, વર્ષ 2021ની વાત છે, હરનાઝ કૌર સંધુ, બરાબર, અત્યારે આ બોલિવૂડ અભિનેત્રી છે. લારા દત્તાની જીત પછીના 21 વર્ષ પછી હરનાઝ સંધુ જે છે એ જીતે છે અને મિસ યુનિવર્સનો તાજ જીતતી વખતે યુવા મહિલાઓને પોતાની જાતમાં વિશ્વાસ રાખવા પ્રેરણા આપી. કેમ અત્યારે Miss Universe 2025 જે થયા ફાતિમા, એમને પ્રેરણા આપી, એ રીતે હરનાઝ સંધુએ પણ પ્રેરણા આપી હતી. એટલે ઇન શોર્ટ દોસ્તો, ત્રણ નામ મિસ યુનિવર્સની વાત છે ભારતના. વર્ષ 2025ના મિસ યુનિવર્સ કોણ છે? તો કે ફાતિમા સેન, બરાબર. ત્યાર પછી ભારતના મિસ યુનિવર્સ કેવા હોય તો સુસ્મિતા સેન 1994ની અંદર, ત્યાર પછી લારા દત્તા વર્ષ 2000ની અંદર, બરાબર. અને ત્યાર પછી વર્ષ 2021ની અંદર કોણ? તો કે હરનાઝ સંધુ, બરાબર. આ ત્રણ જે ભારતના ભારતીય મહિલાઓ કે જે મિસ યુનિવર્સ બનેલા છે એની ચર્ચાઓ છે. આની નોટ બનાવી લેજો એક, યાદ રહી જાય સરળતાથી એ માટે. હવે સાથે સાથે મિસ વર્લ્ડની પણ ચર્ચા કરવી છે દોસ્તો. જો આમાંથી પ્રશ્ન પૂછાય ને તો 1966ની અંદર રીટા ફારિયા જે છે એ મિસ વર્લ્ડ બને છે દોસ્તો. આ જો કેટલા સમય પહેલાંની વાત છે કે મિસ વર્લ્ડનો ખિતાબ જીતનાર પ્રથમ ભારતીય અને પ્રથમ એશિયનો, પ્રથમ ભારતીય જ નહીં પ્રથમ એશિયન મહિલા હતા કે જે આ સ્પર્ધા જીત્યા પછી તેમને, વિચાર કરો, ગ્લેમર જગત છોડીને ડોક્ટર તરીકે કારકિર્દી બનાવી હતી. મિસ વર્લ્ડ બનેલા છે અને ત્યાર પછી જે ક્ષેત્ર છે એ ચેન્જ કરે છે. વર્ષ 1994ની અંદર ઐશ્વર્યા, 97ની અંદર ડાયના હેડન, 99માં યુક્તા મુખી, બરાબર છે, કે જ્યારે સુસ્મિતા સેન જીતે છે થોડા જ સમય બાદ ઐશ્વર્યા રાય જે મિસ વર્લ્ડ બને છે અને વિશ્વભરમાં એક જાણીતા અભિનેત્રી બને છે. ડાયના હેડન કે જે હૈદરાબાદના એક સૌંદર્ય સ્પર્ધાનો જીતનો સિલસિલો ચાલુ રાખે છે. ત્યાર પછી 1999ની અંદર યુક્તા મુખી તાજ જીતે છે. ત્યાર પછી વર્ષ 2000ની સાલ જો દોસ્તો, સાલ જે છે ને ક્યાંક ને ક્યાંક આ બંને એવોર્ડો, આ બંને સ્પર્ધા છે એને રિલેટ કરે છે. જ્યારે યુનિવર્સ 1994 તો સુસ્મિતા સેન, જ્યારે મિસ વર્લ્ડ તો ઐશ્વર્યા રાય. વર્ષ 2000ની અંદર જ્યારે મિસ યુનિવર્સની વાત આવે છે તો લારા દત્તા. વર્ષ 2000ની અંદર મિસ વર્લ્ડની વાત આવે છે તો કોણ છે? પ્રિયંકા ચોપડા. જો યાદ રાખવું હોય તો આ રીતે પણ કંઈક કરીને યાદ રાખી શકો. અને વર્ષ 2017ની અંદર માનુષી છિલ્લર કે જે મિસ વર્લ્ડ બને છે, લાસ્ટમાં 2017માં બનેલા છે. અને લાસ્ટ ભારતીય મિસ યુનિવર્સ તો હરનાઝ સંધુ. બરાબર દોસ્તો, આ બંને ખાસ યાદ રાખજો. હવે એ સિવાય પણ સ્પર્ધાઓ છે, એમાં કોને કોને મળેલા છે એ યાદ નથી રાખવું, પરંતુ એકવાર ખબર હોવી જોઈએ કે આવી આવી સ્પર્ધાઓ પણ છે. મિસ એશિયા પેસિફિક ઇન્ટરનેશનલ, ભારતે આ ખિતાબ 3 વખત જીત્યો છે. એમાં જિન્નત અમાન, તારાના રાજુ અને દિયા મિર્ઝા છે દોસ્તો. આ બહુ ઇમ્પોર્ટન્ટ ન કહેવાય, પરંતુ ખ્યાલ હોવો જોઈએ કે એના સિવાયની પણ સ્પર્ધાઓ આવી કંઈક છે. મિસ સુપ્રા નેશનલ ભારત 2 વખત જીતેલા, એમાં આશા ભટ્ટ અને શ્રીનિધિ શેટ્ટી. બરાબર, Miss Supra National. Miss Grand International આવા પણ ખિતાબ છે. ભારતે આ સ્પર્ધામાં હજુ સુધી કોઈ વિજય મેળવ્યો નથી, પરંતુ ઘણીવાર ટોચના સ્થાને પહોંચેલા છે. તો આ અન્ય હતી, પરંતુ ખાસ મેં જે કીધા મિસ યુનિવર્સ વિજેતા અને ભારતીય વિજેતા ખાસ યાદ રાખજો, અને મિસ વર્લ્ડ ભારતીય વિજેતા ખાસ યાદ રાખજો. બરાબર દોસ્તો, અને 2025ના વિજેતા તો મેં તમને કહી દીધું. બસ, તો આ તો આજનો દોસ્તો ટોપિક. એની અંદરથી કેવા પ્રશ્ન બની શકે, કેવા પૂછાઈ શકે એની કંઈક ચર્ચા કરવી છે, જેના આન્સર દોસ્તો તમારે મને કોમેન્ટમાં આપવાના છે, આ ભૂલતા નહીં. બરાબર છે, જોઈએ શું ઓપ્શન છે. Miss Universe 2025 જે ફાતિમા સેન જીતે છે, બરાબર, એ કયા દેશના છે એ તમારે બધાએ કહેવાનું છે. થાઈલેન્ડ, મેક્સિકો, વેનેઝુએલા કે ફિલિપાઇન્સ. બરાબર દોસ્તો, હવે ત્યાર પછી જે આ સ્પર્ધા છે આ દોસ્તો, અને આની આવૃત્તિ જે 74મી હતી, કેટલામી? 74મી આવૃત્તિ, એ ક્યાં દેશમાં યોજાઈ હતી, એટલે કે યજમાન દેશનું તમારે નામ કહેવાનું છે. અમેરિકા, ભારત, થાઈલેન્ડ કે વિયેતનામ? બંનેના જવાબ કોમેન્ટમાં દેવાના છે દોસ્તો. અને સાથે સાથે મિસ યુનિવર્સ 2025નું નામ પણ મને કોમેન્ટમાં લખી દેજો દોસ્તો. બરાબર છે, એટલે આજનો આપણા ટોપિકની તમામ પ્રકારની ચર્ચા આવી ગઈ દોસ્તો. બરાબર, તો આ હતો આજનો આપણો ટોપિક દોસ્તો, કે જેની અંદર 21 નવેમ્બરે યોજાનાર Miss Universe 2025 એની તમામ પ્રકારની ચર્ચાઓ કરી અને એને રિલેટ આજુબાજુ કેવા પ્રશ્ન બની શકે તેની પણ તમામ પ્રકારની ચર્ચાઓ દોસ્તો આપણે કરી છે, જેમાં મિસ યુનિવર્સ ભારતીય વિજેતા અને મિસ વર્લ્ડ ભારતીય વિજેતા તે પણ જોઈ લીધું છે દોસ્તો, બરાબર છે? આશા રાખું છું લેક્ચરની અંદર બધાને જે ટોપિક છે સમજાણું હશે વ્યવસ્થિત, બરાબર છે? તો આ હતો આજનો આપણો ટોપિક. હવે જે આપણી પ્લેલિસ્ટ છે એની અંદર તાજેતરની જે ઘટનાઓ બની છે એના તમામ પ્રકારના કરંટ ડેટા આપણે લીધેલા છે દોસ્તો. જો એ વિડીયો તમે નથી જોયા તો પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો, કે જેની અંદર એક ટોપિક પકડી અને એની આજુબાજુનું 360 એનાલિસિસ આપણે કરીએ છીએ દોસ્તો, બરાબર છે? આશા રાખું છું લેક્ચરમાં મજા આવી હશે. મળીશું આના પછી એક નવા ટોપિક, એક નવા લેક્ચર સાથે. ત્યાં સુધી જોતા રહો આઈસીઈની આ યુટ્યુબ ચેનલ અને દોસ્તો વિડીયોને લાઇક કરતા જજો, બરાબર છે? મોટિવેશન મળે એટલા માટે દોસ્તો, બરાબર છે? વિડીયોને લાઇક જરૂર કરજો અને શેર કરજો. મળીશું એક નવા વિડીયોમાં નવા લેક્ચર સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.